શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન, વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગુરુનું ગોચર તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. મિથુન રાશિ અક્ષર કચ્છ ગ. તારીખ 14/5/2025ને બુધવારે રાત્રે 10:35થી નિર્ણય સાગર પંચાંગ મુજબ દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે વૃષભ રાશિથી તમારી જ રાશિમાં, તમારી મિથુન રાશિમાં, કે જે બુધની અધિપત્યવાળી છે, તમારી જ રાશિમાં આવશે. તમારી જ રાશિમાં દેવગુરુ બૃહસ્પતિનું થતું આ ગોચર તમારા માટે સંપૂર્ણ લાભદાયી બની રહેશે. કઈ રીતે? તો સૌપ્રથમ જોઈએ તો પ્રથમ ભાવમાં, તમારા જ સ્થાનમાં, તમારા દેહ સ્થાને ગુરુ તમારા વ્યક્તિત્વ પર સારો બદલાવ લાવે. તમારું વ્યક્તિત્વ, તમારી આત્મસ્ફૂર્ણા, તમારું ડિસિઝન પાવર, અહીંયા તમારું આત્મવિશ્વાસ વધારે, તમારા કાર્યની સરાહના થાય, તમારા કામની કદર થાય, તેનાથી તમે આનંદ અનુભવી શકો, તમારો જુસ્સો વધે, ઉમંગ વધે. તમારી રાશિના સ્વામી એ બુધ છે. દેવગુરુ બૃહસ્પતિના પરમ શત્રુ જે છે ને એ અહીંયા બુધ છે. છતાં પણ ગુરુ તમને અહિત નથી કરતા, સારું ફળ આપે છે, સારા સ્થાને છે. આપણા સનાતન ધર્મમાં માતા પિતા પછીનું સ્થાન ગુરુનું કહ્યું છે. દેવગુરુ, દેવોના પણ ગુરુ, દેવોને પણ માર્ગદર્શન કરનારા. જેમ માતા પિતા સંતાનનું ખોટું કરતા નથી, સંતાનનું હર હંમેશ સુખ ઈચ્છતા હોય છે, તેમ ગુરુ પણ ઉત્તમ જ્ઞાન, ઉત્તમ માર્ગદર્શન. કોઈ બી રીતે તમે આમ એમ થાય કે હવે આનું શું મારે ડિસિઝન લેવું, તો એવા ટાઈમે ગુરુ જો સારા સ્થાને હોય તો એનાથી તમને યોગ્ય માર્ગદર્શન મળી રહેતું હોય છે. આ ગુરુનું આ અતિચારી ગોચર છે, એટલે કે અતિચારી એટલે તેજ ગતિથી થતું ગોચર છે. બહુ તેજ ગતિથી થાય આ વર્ષે એ થશે. કેમ કે તેજ કેમ કીધું છે કે ગુરુ એક વર્ષમાં એ કર્ક રાશિમાં પાછા જશે અને પાછા મિથુનમાં પાછા આવી જાય છે. એટલા તેજ જશે અને પાછા આવશે. ગુરુના પરમ મિત્ર મંગળ છે. મંગળ એ પરાક્રમ અને આ ગુરુ જે છે સાચું માર્ગદર્શન, સાચા માર્ગદર્શન નીચે પરાક્રમથી આપણે કામ કરીએ તો ઉન્નતિ 100% થાય. આથી ગુરુની કૃપા હોય તો ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત થાય અને સાચું દિશા સૂચન મળી રહે. તેમજ પરાક્રમ યોગ્ય દિશામાં આપણી મહેનત થવાથી એની ઉન્નતિ પણ તમે જોઈ શકો. સારી ઇમેજ વધે. અહીં ગુરુની હવે દ્રષ્ટિની વાત કરીએ તો ગુરુની ત્રણ દ્રષ્ટિ છે, પાંચમી, સાતમી અને નવમી. તો અલગ અલગ દ્રષ્ટિથી તમને કેવું ફળ આપે છે એના વિશેની માહિતી. અહીંયા ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાને રહેશે, જે વિદ્યા અને સંતાનનું સુખ છે. અહીંયા વિદ્યાભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અહીંયા ખૂબ જ સારો સમય છે. તમને જે લાઈન તમે લીધી છે એમાં યોગ્ય ફોકસ, તમને માર્ગદર્શન મળી રહેશે અને એનું તમને સારું ફળ ગુરુ કૃપાથી મળશે. બીજું, સંતાનનું જે સુખ છે એમાં પણ સારું રહે. સંતાનની ચિંતા હળવી થતી જોવાય.
એમના પ્રોગ્રેસથી તમે આનંદ અનુભવી શકો. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા સ્થાને રહેશે. સાતમું સ્થાન એ કલત્ર સ્થાન છે. તમારા જીવનસાથીનું સુખ એના ઉપરથી જોવાય છે. અહીંયા તમને ગુરુની દ્રષ્ટિ જો તમારા જીવનસાથીના સ્થાન ઉપર હોય તો તમને અહીંયા પસંદગીના પાત્ર સાથે લગ્ન યોગના ચાન્સ બની રહે. સર્વસંમતિથી તમને જે કોઈ અવરોધ હોય અહીંયા તમને દૂર થતો જોવાય. અહીંયા આ સર્વસંમતિથી આ વસ્તુ પ્રબળ બને. તમારી કુંડલીમાં જો ગુરુ કેન્દ્ર સ્થાને હશે, આ બધી વાત સાચી, પણ ક્યારે ગુરુ સારું ફળ આપનારા કુંડલીમાં પણ હોવા જોઈએ. જો ગુરુ કેન્દ્ર સ્થાને હશે, સ્વગૃહી હશે અથવા મિત્રગ્રહ સાથે હશે તો આમાં વધુ ફળ સારું એવું તમે જોઈ શકશો. ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાને રહેશે. નવમું સ્થાન ભાગ્યનું છે. નવી દિશા ખુલે, બધા ચાન્સ મળે. એક પછી એક તમને એમ થાય કે પહેલાં નહોતું મળતું, પણ હવે કોઈ ઓપ્શન તમને મળે કે આ પકડવું, અને એ ઓપ્શનમાં યોગ્ય માર્ગદર્શન ગુરુથી મળે, એ અહીંયા તમને મળી શકશે. આવકમાં વધારો થાય, સારી દિશામાં મહેનત કરવાથી આવક વધે. વ્યવસાયમાં પણ તમને સારું જોવાય, વ્યવસાયથી ઉન્નતિ થાય, ભાગીદારોનો સહકાર મળી રહે. નોકરી કરતા માટે આ સમય ખૂબ જ ઉત્તમ છે. નોકરીમાં અહીંયા બઢતી બદલી, તમારે પ્રમોશન મળી શકે, બદલાવ એટલે સ્થળાંતરના યોગ પણ અહીંયા બની શકે. આ સમયમાં સારો રોજગાર મળી શકે, આમ કહી શકાય કે વ્યવસાયની ક્ષેત્રે આ ગુરુદેવ તમને ખૂબ જ ઉત્તમ ફળ આપનારા રહેશે, કેમ કે ભાગ્ય ઉપર દ્રષ્ટિ છે. ગુરુદેવની જો ભાગ્ય ઉપર દ્રષ્ટિ હોય ને, ભાગ્યને જોતા હોય ને, તો એ પછી આ વર્ષ ગુરુ તમે જુઓ ને તો આ વર્ષે તમને સારો ભાગ્ય ઉદિત કરાવશે. ભાગ્યોદય સારો જોવાશે ગુરુ કૃપાથી, કાર્ય સફળતા જોવાય. અહીં ગુરુ તમને ધર્મ કાર્ય સૂચવે, ધર્મ ઉપર આસ્થા વધારે, તમારું કામ કરવાનું જે છે ને, ધાર્મિક પ્રક્રિયાઓ તમે કરી શકો, ધાર્મિક કાર્યો કરી શકો, ધાર્મિક યાત્રાઓ કરી શકો. અહીં તમારે ફક્ત એક વાતમાં સાવચેતી રાખવાની રહેશે. તમારે એક જ વસ્તુ જોવાની છે કે કોઈ એવી જગ્યા કે જે ખોટી જગ્યાએ રોકાણ ન થઈ જાય, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું, ખર્ચા ઉપર નિયંત્રણ, ખર્ચા ન વધે, નહીં તો પછી લોન આ બધી વસ્તુઓ બની શકે છે. તો ઓવરઓલ જોઈએ તો આ મિથુન રાશિમાં ગુરુનું ગોચર ખૂબ જ ફળદાયી, કારકિર્દીમાં બદલાવ કરનારું અને તમારા માટે ખૂબ જ સારું બની રહેશે. તમારે ઉપાય તરીકે જોઈએ તો તમારે ગુરુદેવની કૃપા મેળવવા માટે વિષ્ણુ ભગવાનનું, તમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકો, વિષ્ણુ ભગવાનના કોઈ પણ મંત્રની જપમાળા કરી શકો, આપણે એનાથી તમને વધુ સારું ફળ જોવાશે. નમો નારાયણ.